રાજકોટ શહેર ગાંધીગ્રામ પોસ્ટના બે હજાર સત્તરના ડબલ મર્ડરના આરોપી તેમજ અમદાવાદ શહેર કાગડાપીઠ પોલીસ સ્ટેશનના બે હજાર ચૌદના મર્ડરના આરોપીઓ ત્રણ આરોપીઓ આરોપીઓ છે આ ત્રણેય છેલ્લા છેલ્લા વર્ષથી રાજકોટ તથા અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતેથી ત્રણ વર્ષથી પેરોલ જમ્પ હતા જેમના નામ છે જાવેદ મુસા કામદાર મોહમ્મદ નફીસ ઉર્ફે બાબા ઉર્ફે નઝીર મોહમ્મદ જાવેદ મુસા મેમણ તથા મોહમ્મદ હુસેન ઉર્ફે રાજા જાવેદભાઈ કામદાર આ ત્રણેય આરોપીઓને પકડવા રાજકોટ શહેર પેરોલ ફોર્લો ટીમ સતત પ્રયત્નશીલ હતી અને પેરોલ ટીમના જગત તથા તથા તેમની ટીમ દ્વારા આ ત્રણેય આરોપીઓને ટેકનિકલ સોર્સ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પકડવામાં આવે છે આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ રાજકોટ શહેર અમદાવાદ શહેર તથા જૂનાગઢમાં ખૂન ખૂનની કોશિશ તથા મારામારીના નવ ગુનાઓ દાખે છે આ આરોપીઓ પૈકી બે આરોપીઓ જાવેદ મુસા કામદાર તથા મોહમ્મદ નફીસ ઉર્ફે બાબા નઝીર મહેમદ જાવેદ મુસાઇ મેમણ બંને બે હજાર ચૌદમાં કાગડાપીઠ પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં અમદાવાદ મધ્ય જેલમાં હતા ત્યારે તેઓ બે હજાર સત્તરમાં પેરોલજમ થયા હતા અને એ પેરોલજમ દરમિયાન તેઓએ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબલ મર્ડર કર્યા હાલ આ ત્રણેય આરોપીઓને પકડી અને અમદાવાદ તથા રાજકોટ મધ્યસ્થ જેલ મોકલવાની તજવીજ ચાલુમાં આમાં પૈકીના બે આરોપીઓ જાવેદ અને મોહમ્મદ એ બંને બે માં કાગડાપીઠ પોલીસ સ્ટેશનના ગુનામાં પેરોલ જમ્પ હતા એ દરમિયાન તેમણે મર્ડર કર્યું પછી પાછા બે માં ફરીથી પાછા પેરોલિયમ થઈને બંને કોડીનાર ખાતે રહેતા હતા ત્રણેય આરોપી આ બંને ઘટનાઓમાં કાગડાફીટ પોલીસ સ્ટેશનમાં મદદ કરેલ છે આરોપી દ્વારા અને બીજા અહીંયા બે હજાર સત્તરમાં ગાંધીગ્રામ વિસ્તારમાં પણ ભરવાડ ને બે ભરવાડ ભાઈઓનું પણ મર્ડર કરેલ છે ધંધાર છે ના એવું સોપારી નો એવું

આ ત્રણેય આરોપીઓ છેલ્લા રાજ છેલ્લા ત્રણ વર્ષથી રાજકોટ તથા અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતેથી ત્રણ વર્ષથી પેરોલ જમ્પ હતા જેમના નામ છે જાવેદ મુસા કામદાર મોહમ્મદ નફીસ ઉર્ફે બાબા ઉર્ફે